સોરી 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 યાર.
નો.
હા, લેટ થઈ ગયું આજે.
તો હર વખત લેટ આવીને સોરી કહી દેવાનું, આ જૂની ટ્રીક છે તારી, પણ આ વખત હું નહીં માનું.
માનું છું કે હું દર વખતે લેટ થઈ જાઉં છું, પણ સોરી પણ તો કહું છું ને.
ઇનફ is enough સાગર. હર વખત થોડી હોય. ખબર જ છે કે મેં સમય આપ્યો હોય ત્યારે પહોંચવાનું જ હોય. હું ઘરેથી અહીંયા આવીને ઊભી રહું તો તને સારું લાગે?
ના જ લાગે ને, બિલકુલ ના લાગે સારું. પણ શું કહેવાય ને કે ટ્રાફિક જ એટલી હોય છે ને રસ્તા ઉપર કે.
અચ્છા જી, વાહ, ટ્રાફિકનું પણ ખરું કહેવાય. હા, મને તો ક્યાંય નડતી જ નથી અને તમને હર વખત નડ્યા કરે છે.
એમાં એવું છે કે તારું અને મારું આમ જોવા જઈએ ને તો બહુ બહુ ડિફરન્ટ છે. તું સમય કરતાં બહુ વહેલી નીકળે છે એટલે કદાચ ને તને ટ્રાફિક નડે ને તો પણ તું સમયે પહોંચી જાય છે. જ્યારે મારું એવું છે ને કે સમયમાં થોડી વાર હોય ને ત્યારે હું ઘરેથી જ નીકળું છું, તો પછી તો ભેગું કેમ કરવું?
નહીં થાય, આવી રીતે રહેશે ને તો ક્યારેય ભેગું નહીં થાય.
એટલે સમયનું ભેગું નહીં થાય, આપણું તો થઈ જ ગયું છે ને.
સાગર, this is India. અહીંયા ઘણા બધા જુગાડ છે, જો કરવા હોય તો આપણે કરી શકીએ. ઘણા કાચા રસ્તા છે, ઘણી સોસાયટીઓ છે જ્યાંથી નીકળી શકાય. જરૂરી છે કે જ્યાં આપણને ટ્રાફિક નડે ત્યાં જ જવું?
એવું નથી, પણ હું શું કહું છું તને, આમ તું મારો વેઇટ કરતી હોય તો આમ તને પણ મજા આવે ને. મતલબ કે એક ફીલ આવે કે પોતાના પાર્ટનરને યાદ કરીએ, એમનો વેઇટ કરીએ.
હમ
આવતી વખતે હું વેઇટ કરીશ, બસ તું લેટ આવજે બસ.
ના ના, તમારે વેઇટ કરવાની કોઈ જરૂર નથી. વેઇટ તમારે એક જ દિવસ કરવાનો છે આખા જીવનમાં. જો એ દિવસે વેઇટ કરી લીધો ને તો ઓકે.
કયા દિવસે?
આપણા લગ્નના દિવસે તમે જાન લઈને આવજો અને હું પાર્લરમાં બે કલાક લેટ આવીશ.
પાર્લરમાં બે કલાક કે પાર્લરમાંથી બે કલાક લેટ આવીશ?
પાર્લરમાં સવારે બે કલાક લેટ જઈશ તો પાર્લરમાંથી આવતા પણ બે કલાક લેટ થશે ને બેબી?
હમ, એ પણ છે, પણ વાંધો નહીં. એ દિવસે તો છે ને સાચે જ એવો વેઇટ કરીશ, એવો વેઇટ કરીશ કે આમ પણ એ દિવસ તો છે ને મારી જિંદગીનો એકદમ સ્પેશિયલ દિવસ હશે, જ્યારે આપણે એ દિવસ પછી આમ મળવું નહીં પડે. ગમે ત્યારે આપણે સાથે રહી શકીશું, ફરી શકીશું અને કોઈની પણ રોકટોક નહીં હોય.
સારું, હવે જવા દઉં છું આ વખતે.
હા, એમ માની જતી હોય તો.
સાગર, આજે એક ખાસ વાત કરવા બોલાવ્યા છે, પણ તમે લેટ આવ્યા ને તો મારું મૂડ ખરાબ થઈ ગયું.
હા તો બોલ ને. અરે પણ જો મેન વાત કરવા બોલાવ્યા હોય ને એ વાત કરાય. હા, બીજી વાત કરીએ ને તો મેન મુદ્દો જ રહી જાય.
કોંગ્રેચ્યુલેશન્સ,
કેમ?
મારા મમ્મી પપ્પા આપણા લગ્ન માટે માની ગયા છે.
શું વાત કરે છે? અ, મતલબ અ, તારા મમ્મી પપ્પા આપણા લગ્ન માટે માની ગયા?
અ, આપણે રોડ પર છીએ સાગર, અને તમે મને કિડનેપ નથી કરી? હા
સોરી.
હા, માની ગયા છે મારા મમ્મી પપ્પા, પણ એક તકલીફ છે.
તકલીફ?
યાર, હવે શું તકલીફ છે?
તમારી.
મ- મારી સાથે લગ્ન કરવામાં મારી સાથે તકલીફ છે? એટલે એટલે તારા મમ્મી પપ્પા માન્યા છે કે નથી માન્યા એ તો કે ભાઈ.
માની તો ગયા છે, પણ મમ્મી અને પપ્પાનું એવું કહેવાનું છે કે છોકરો નોકરી તો કરતો નથી અને કાંઈ કામ ધંધો નહીં કરે તો ભવિષ્યમાં તને ખવડાવશે શું?
પણ મીરા, તને તો છે ને મારા પર વિશ્વાસ?
હમ
અરે, હું હું ગમે તે કરીને તને ભૂખે નહીં મારું.
Sagar, this is not the valid answer. તમારે એવું કહેવું જોઈએ કે ઓકે, હું નોકરી ગોતી લઈશ, હું કામ ધંધો કરીશ.
અરે પણ તને તો વિશ્વાસ છે ને મારા પર કે હું તને ગમે તે પરિસ્થિતિમાં ખુશ રાખીશ, મારી સાથે રાખીશ અને આ દુનિયાની એકદમ એકદમ બેસ્ટ ગર્લ, બેસ્ટ વાઈફ હોય ને એવી રીતે ટ્રીટ કરીશ.
સાગર, તમે છે ને આ પ્રેમની જે વાતો કરો છો ને, હું માનું છું, પ્રેમ હોય, લાગણી હોય, સંબંધો બધું જ હોય, પણ સમયની સાથે માણસના વિચારો, માણસના જીવવાની રીત અને જીવનની પરિસ્થિતિઓ હંમેશા બદલતી હોય છે. એટલે ફક્ત પ્રેમથી કોઈનું ઘર કે પેટ નથી ચાલતું.
સમજુ છું, બધું જ સમજુ છું કે જીવનમાં માત્ર પ્રેમ જ બધું નથી હોતો. જો જીવનમાં આગળ વધવું હોય ને તો એની સાથે આપણું પણ એક યોગ્ય સ્થાન હોવું જરૂરી છે.
હમ.
પણ તું ચિંતા ના કર ને, એવું જ હશે ને તો હું નોકરી શોધી લઈશ ને.
પણ ક્યારે સાગર? સિરિયસલી કહું છું, મમ્મી અને પપ્પા બરાબર માની તો ગયા, મારી બધી જ વાત સમજ્યા, પણ એમની ચિંતા પણ ખોટી નથી. પપ્પા જે ચિંતા કરે છે એ બરાબર જ કરે છે કે મારી દીકરી જેને મેં પરીની જેમ સાચવી છે, રાજકુમારીની જેમ મોટી કરી છે, એ દીકરી ત્યાં જઈને નોકરાણી બની જશે અને મારે રાણી બનવું છે, નોકરાણી નહીં.
વચન આપું છું તને, પ્રોમિસ કરું છું કે જો તું મારી સાથે લગ્ન કરવા માટે તૈયાર હોય ને તો હું પણ પૂરી મહેનત કરીશ અને એક સારી નોકરી કરીશ.
પાક્કું?
પાક્કું.
Thank you, that's why I love you. ખબર છે તમને? ચલો હવે.